થરાદના હાથાવાડા ગામે હિન્દુઓ પર વારંવાર થતા હુમલાઓ અને અત્યાચાર બાબતે હિન્દુ સંગઠન દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. થરાદ તાલુકાના હાથાવાડા ગામે હિન્દુ મુસ્લિમ બંને ધર્મના લોકો રહેતા હોવાથી મુસ્લિમ ફકીર સમાજ દ્વારા હિન્દુઓ પર અનેકવાર અત્યાચાર તેમજ હુમલાઓ કરવામાં આવતા હિન્દુ સંગઠન સાથે તમામ જાતિના લોકો ભેગા મળી પ્રાંત કચેરી ખાતે આવેદનપત્ર પાઠવ્યું હતું. તાલુકાના હાથાવાડા ગામે મુસ્લિમ સમાજના લોકો અને હિન્દુ ધર્મના લોકો વસવાટ કરે છે, જેમાં મુસ્લિમ સમાજના લોકોની બહુમતી હોવાથી હિન્દુ પરિવારો ઉપર અગાઉથી વારંવાર હુમલાઓ તેમજ અત્યાચાર અને ધાર્મિક ઉત્સવો સામે અડચણ ઊભી કરતા હોય છે. ત્યારે બાવીસ જાન્યુઆરીના દિવસે ભગવાન શ્રીરામની અયોધ્યા ખાતે પ્રાણ પ્રતિષ્ઠા હોવાથી સમગ્ર દેશમાં રામોત્સવ મનાવવામાં આવી રહ્યો હતો. ત્યારે હાથાવાડા ગામના દેવસીભાઈ વાઘાભાઈ પ્રજાપતિ શ્રીરામ ભગવાનની શોભાયાત્રામાં જોડાતા ગામના અમુક લઘુમતી સમાજના ઈસમોને આંખોમાં ઝેર આવી જતા દેવસીભાઈ પ્રજાપતિને ધમકીઓ આપી હતી. ત્યારબાદ છવ્વીસ જાન્યુઆરીના રોજ બોલાચાલી કરી તમે પ્રસાદ કેમ બનાવ્યો હતો અને શ્રી રામ ભગવાનનો ફોટો લઈને સૌની આગળ કેમ ચાલતો હતો તેવું કહી લાકડી ધોકા વડે હુમલો કરવામાં આવતા પિતા વાધાભાઈ પૂનમાજી પ્રજાપતિ વચ્ચે પડતા તેઓને પણ લાકડી અને ધોકા વડે માર મારવામાં આવતા પિતા પુત્રને ઈજાઓ પહોંચાડી હતી. ત્યારે બંને ઈજાગ્રસ્તોને સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા. જે અનુસંધાને હિન્દુ સંગઠન સહિત હિન્દુ ધર્મપ્રેમી જનતાએ આ બાબતે આવેદનપત્ર પાઠવી હુમલો કરનાર સામે કાયદેસરની કાર્યવાહી કરવા જણાવ્યું હતું અને જો આ બંને ઈજાગ્રસ્તોને ન્યાય નહીં મળે તો હિન્દુ પરિવારોને ગામ છોડીને સ્થળાંતર કરવું પડશે, તો તેની જવાબદારી સમગ્ર તંત્રની રહેશે તેવું જણાવ્યું હતું. જેમાં રેલી સ્વરૂપે મોટી સંખ્યામાં હિન્દુ ધર્મપ્રેમી જનતા દ્વારા નાયબ કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું.
જય શ્રી રામ. આજે આખો હિન્દુ સમાજ થરાદનો હાથાવાડાની દુઃખદ ઘટના જે બની હતી અને એની અંદર એક હિન્દુ સમાજના બે ભાઈઓને માર મારવામાં આવ્યો છે. આજે અમે આખી હિન્દુ સમાજ ભેગી થઈ અને આવેદનપત્ર સાહેબને આપ્યું છે. અમે સાહેબને વિનંતી પણ કરી છે કે વારંવાર આ બનતી ઘટનાઓ, હિન્દુઓ ઉપર હુમલો, આ અત્યાચાર હવે પછીનો બંધ થવો જોઈએ. અમે વારંવાર બેથી ત્રણ વખત આવી ઘટના સહી લીધી છે, હવે સહી લેવામાં આવશે નહીં. અમે તંત્રને પણ, પોલીસને પણ અમે વિનંતી કરીએ છીએ કે આ હાથાવાડાની અંદર ઘણી વખત દુર્ઘટનાઓ બનતી હોય છે, એટલા માટે કરીને અમારી વિનંતી છે કે એના ઉપર તાત્કાલિકથી તાત્કાલિક પગલાં લેવામાં આવે. જો પગલાં લેવામાં નહીં આવે તો આ પછી થરાદની અંદર મોટું આંદોલન થશે, એ પણ અમે ચમકી આપીએ છીએ. જય ભારત માતા કી જય, જય શ્રી રામ.
હાથાવાડાની અંદર જે પ્રજાપતિ સમાજના કુટુંબ ઉપર જે પ્રમાણે વિધર્મી દ્વારા હુમલો થયો છે એને અમે સખત શબ્દોમાં વખોડી દઈએ છીએ. સમગ્ર હિન્દુ સમાજ એની પડખે છે. આ કોઈ એક વ્યક્તિની સમસ્યા નથી અને આ પ્રકારના એક ગામમાં કોઈ પણ પ્રકારના અનિચ્છનીય બનાવ બનવા જોઈએ નહીં, નહીંતર સમગ્ર હિન્દુ સમાજ થરાદમાં આંદોલન કરશે.